ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલી G I D Cમાં 10 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના સામે આવી, સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડાઈ. વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલી G I D Cમાં માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં એક હવસખોરે 10 વર્ષીય શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મ આચરી બાળકીની ગુપ્તાંગ સહિત શરીર પર ગંભીર ઇજાઓ પહોંચાડતા અંકલેશ્વર બાદ ભરૂચ સિવિલ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવી હતી. માસૂમ જાળીમાંથી લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. આ ઘટના અંગે માહિતી મુજબ ભરૂચના એક ગામમાં રહેતો પરપ્રાંતીય શ્રમિક પરિવાર એક G I D Cમાં કામ કરીને ગુજરાન ચલાવે છે, જેમની અંદાજિત 10 વર્ષીય બાળકી સોમવારે મોડી સાંજે ઝાડી વિસ્તારમાં લોહીલુહાણ અવસ્થામાં મળી આવતા માતાના પર તળેથી જમીન સરકી ગઈ હતી. આ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ બાળકી સાથે તે જ વિસ્તારમાં રહેતા નરાધમે અમાનુષી દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના બની છે. આરોપી બાળકી સાથે દુષ્કર્મ આચરતા તેના ગુપ્તાંગમાં ગંભીર ઇજાઓ પહોંચાડી છે, જેના પગલે તેને તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં લઈ સારવાર હાથ ધરાઈ હતી, જ્યાં તેની હાલત વધુ ગંભીર બનતા વધુ સારવાર હેઠળ વડોદરા ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ ઝઘડિયા પોલીસના અધિકારીઓ સહિત અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જેમણે ઘટના અંગે તેમણે જણાવ્યું હતું કે ભરૂચની એક G I D Cમાં એક શ્રમિક પરિવારની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. તેને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપીને વધુ સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવી છે. હાલમાં પોલીસે બાળકીની માતાની
એ એની જરૂર નથી હો ભાઈ. ઓ એ રેવા દે.
ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક પરપ્રાંતીય શ્રમિક પરિવારની બાળકી પર એક દુષ્કર્મની ઘટના બનેલ છે, જે બાબતે પોલીસને ખબર પડતા જ પોલીસ તરત એક્શનમાં લાવેલ. બાળકીને હાલમાં હોસ્પિટલમાં દાખલ કરી તેની ઉપર સારવારની કાર્યવાહી ચાલુ છે તથા પોલીસની જે તપાસની કાર્યવાહી છે તે ચાલુ છે.
સાહેબ, આ હિન્દીમાં બોલી કરજો. સેમ.